જામનગર જિલ્લા કક્ષાના મહાકુંભનો પ્રારંભ કરાવતા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર મ્યુનિસિપલ ટાઉન હોલ ખાતેથી જામનગર જિલ્લા કક્ષાના કલા મહાકુંભનો પ્રારંભ કરાવતા જણાવ્યું કે યુવાઓમાં રહેલી કલાત્મક શક્તિઓ બહાર આવે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા મહાકુંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાળકો અને યુવાઓમાં રહેલી સુષુપ્ત કલાઓને બહાર લાવવા માટે સરકારનું આ આવકારદાયક પગલું છે, જેના પરિણામે અનેક યુવાઓની કલા ક્ષેત્રે ઓળખ ઊભી થશે અને તેઓને આગળ આવવાની પણ તક મળશે. શિક્ષણની સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રમતગમત અને કલા જેવી બાબતો પણ જીવનમાં ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યની કલા સંસ્કૃતિથી લોકો માહિતગાર થાય તે હેતુથી કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું. જામનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આયોજિત અને તેરમી જાન્યુઆરી સુધી ચાલનારા આ કાર્યક્રમમાં રાસ ગરબા અને લગ્નગીત સહિત ત્રેવીસ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું. કાર્યક્રમમાં મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી એમ આઈ પઠાણ, પ્રાંત યુવા વિકાસ અધિકારીઓ શ્રી ભરતભાઈ પરમાર, શ્રી હિતેશભાઈ વાળા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.